સમય પારખવો જોઈએ. એટલે ગમે તે વ્યક્તિ હોય છતાંય એણે એને માન આપવું જ જોઈએ. એટલે બહાર મોટા થઈ ગયા હોય ને તો આપણા મગજમાંથી એ કાઢી નાખો કે હજી નાનો જ છે એમ. કે સમય હોય એ પ્રમાણે કરવું જોઈએ અને પછી ફેરફાર પણ કરવો જ જોઈએ. એક રાજાનો કુંવર હતો અને પ્રધાન એનો પણ એક દીકરો. તો રાજકુમાર અને પ્રધાન પુત્ર એ બે ખૂબ સારા બાળપણથી મિત્રો, બંને એવા બુદ્ધિશાળી. હવે બંને કંઈક રાજાના નાના એવા વાંકમાં આવ્યા, પણ આ રાજાનું રાજ હતું રામરાજ જેવું. એટલે વાંકમાં આવતાની સાથે જ રાજાએ બંનેને દેશ નિકાલ કર્યા, ભલે તમે રાજાના અને પ્રધાનના દીકરાઓ પણ મારું રાજ છોડીને તમે નીકળી જાઓ. બંને નીકળી ગયા અને ચાલતા ચાલતા જંગલમાં ગયા. બંનેને ખૂબ ભૂખ તરસ વગેરે લાગેલું, થાકી ગયા અને રાત પડી ગઈ. એટલે પ્રધાનના પુત્ર કહે છે કે યુવરાજ, તમે તો ક્યારેય કાંઈ આવું જોયું નથી, તમે અહીંયા ને અહીંયા જ આરામ કરો અને હું ક્યાંકથી ખોરાક કંઈક જમવાનું શોધી લાવું છું. એટલે રાજાના જે કુંવર હતો એ ત્યાં ઝાડ નીચે શરીર લંબાવીને એ સૂતો. રાત્રિનો સમય છે અને આ રાત્રિએ જંગલમાંથી ખોળતો ખોળતો જાય છે તો બાજુમાં એક શહેર હતું. હવે બન્યું એવું કે એ શહેરની અંદર જે રાજા હતો ને એને કોઈ વારસદાર નહોતા અને આ રાજાની ઉંમર થઈ ગયેલી. એટલે આગલે દાડે એણે મિટિંગ બોલાવી અને એવું કીધેલું કે આવતીકાલે મારા નગરનો દ્વાર જ્યારે ખોલવામાં આવે ને ત્યારે જે વ્યક્તિ પહેલી સામે આવે એને મારે મારા રાજ સોંપી દેવું, રાજ તિલક મારે એને કરવું. આ રીતે નક્કી કરેલું. એટલે નગરનો દરવાજો બંધ હતો એટલે પ્રધાન પુત્ર તો ત્યાં ને ત્યાં જ ઊભો રહ્યો કે દરવાજો ખુલે, નગરમાં જાઓ અને કાંઈક જમવા માટે તપાસ કરું અને રાજકુમારને જમાડું. હવે ત્યાં ઊભેલો અને આ બાજુ પેલા રાજાની આજ્ઞા હતી કે કોઈ માણસ પહેલો તમને દરવાજો ખોલતા દેખાય એને લેતા આવો. રાજના માણસોએ દરવાજો ખોલ્યો, ત્યાં પ્રધાન પુત્ર ત્યાં ઊભેલો, પણ લોહી એવું એટલે તેજસ્વી રૂપાળો, બધું જોયું એટલે તરત જ એનો કાંડું પકડી અને કહ્યું કે તમારે અમારી સાથે આવવાનું છે. ક્યાં? તો કે અમારા રાજાને ત્યાં. પણ કાંઈ કારણ? તો કે કારણ માત્ર એટલું જ કે અમારા રાજાને કોઈ વારસદાર નથી અને આજે દરવાજો ખુલે ને જે પહેલો આવે એને રાજગાદી સોંપવાની છે, માટે તમને રાજ મળશે એટલે અમારી સાથે ચાલો. પેલો પ્રધાનનો પુત્ર તો કંઈ બોલ્યો નહીં અને આની સાથે ગયો. એટલે રાજાએ બધી વિગતવાર વાત કરી કે આવડું મોટું મારા રજવાડું છે, હું વૃદ્ધ થયો છું અને મારે આ રાજ મારે દેવું છે અને મારી પ્રતિજ્ઞા હતી કે પહેલો ગામમાં પ્રવેશે જેના કિસ્મત તો એને રાજ તિલક કરવું, માટે તમે તૈયાર થઈ જાઓ. એટલે આમને તો સ્નાન વગેરે કરાવી, નવા વસ્ત્રો વગેરે બધું પહેરાવ્યું અને રાજ સિંહાસન ઉપર બેસાડી અને રાજાએ પોતે એને રાજ તિલક કર્યું, માથે રાજનો મુકુટ મૂક્યો, વાજાઓ વાગવા લાગ્યા, નાચ ગાન થવા લાગ્યા, બહુ મોટો ઉત્સવ થયો. પછી નગરજનોને કહ્યું કે હવે આ નવા રાજા છે ને એની નગરમાં અસવારી કાઢવાની છે, એટલે સરસ મજાનો નવગજો હાથી તૈયાર કરી અને એના ઉપર સોનાની અંબાડી ગોઠવો. આ રીતે આજ્ઞા પ્રમાણે બધું તૈયાર થઈ ગયું અને એ અંબાડીમાં રાજકુમારને બેસાડવામાં આવ્યા, પ્રધાન પુત્રને. અને નગરની અંદર અસવારી ફરવા લાગી. હવે ગયેલા ભોજન શોધવા માટે, અને અહીંયા રાજાનો કુંવર ઝાડ નીચે જાગી ગયો. વિચાર કરે કે આ સવાર પડી ગયું, અજવાળું થઈ ગયું, પણ હજી મારો મિત્ર આવ્યો નહીં, લાવીને એની પાછળ જાઉં. એટલે એ પણ ફરતો ફરતો પાછળ આવે છે અને આ જ શહેરની અંદર આવ્યો ત્યાં તો શહેર આખું શણગારેલું, વાજા વાગે. વિચાર્યો કે અહીંયા કંઈક મોટો ઉત્સવ લાગે છે. એમ ધીમે ધીમે બજારું ને એવું બધું જોતો જોતો આ રાજકુમાર ચાલ્યો આવે અને એમાં એક દુકાન આવી, બહુ મોટી દુકાન, અને એની અંદર સરસ મજાના સફેદ ગાદી તકિયા નાખેલા, બાકી અંદર કોઈ વસ્તુ નહીં. એને એમ થયું કે આમાં કાંઈ છે નહીં ને આ શેઠ પાછા અહીંયા થડે બેઠા છે, અંદર ખાલી ગાદી તકિયા નાખ્યા છે, આ દુકાન છે કે જાનનો ઉતારો છે? હવે વિચારતા વિચારતા આમ ઉપર જ્યાં નજર ગઈ ત્યાં તો ઉપર મોટું પાટિયું મારેલું કે બુદ્ધિના વેપારી. એટલે અહીંયા બુદ્ધિ વેચવામાં આવે છે. આને નવાઈ લાગી કે બુદ્ધિ વેચવાની દુકાન તો મેં મારી જિંદગીમાં પહેલી વાર જ જોઈ. હવે રાજાનો કુંવર, એટલે વિચાર થયો કે લાવ અંદર જાવ તો ખરું. જ્યાં અંદર પગથિયા ચડ્યો ત્યાં તો અંદર વેપારી હતા, એ કે છે કે આવો પધારો બેસો. એટલે ગાદી તકિયા હતા ત્યાં એને બેસાડ્યો. શું લેવા આવ્યા? તો કે બાર પાટિયું વાંચ્યું, તમે લખ્યું છે કે બુદ્ધિ વેચીએ એટલે બુદ્ધિ લેવા માટે આવ્યો છું. ત્યારે પેલા વેપારી કે કેટલાની જોતી છે? તો કે મારી આગળ અત્યારે કાંઈ રૂપિયા તો નથી, પણ આંગળીમાં વીંટી પહેરેલી, એમાં સવા લાખનો હીરો જડેલો. એટલે વીંટી કાઢીને આપી કે આની તમે કિંમત કરો. તો કે આની કિંમત તો સવા લાખ રૂપિયા જેવું થાય. તો કે બસ તો પછી સવા લાખની બુદ્ધિ આપી દ્યો ને. હવે આ રીતે કહ્યું એટલે પહેલાં એ વીંટી લઈ અને એના તિજોરીમાં મૂકી અને કીધું કાંઈ થોડાક નજીક આવો. પેલો નજીક ગયો એટલે કહે છે કાન રાખો, એટલે કાન રાખી. તો પેલા એ કાનમાં એવું કહ્યું કે ગમે તેવો નાનો માણસ હોય, આપણો નોકર હોય, આપણા દાસનોય દાસ હોય, પણ એ માણસ એના કિસ્મતને કારણે કાંઈક મોટા ઊંચા હોદ્દા ઉપર કદાચ બેસી જાય તો બિલકુલ અભિમાન રાખ્યા વિના એને મોટો માની અને આપણે એને બે હાથ જોડીને વંદન કરવા જોઈએ. બસ આટલું કીધું.
હવે આટલી વાતનું ધ્યાન રાખજો, આ બુદ્ધિ તમને આપી એનો તમે સારી રીતે ઉપયોગ કરશો તો તમારા સવા લાખ રૂપિયા સાર્થક થઈ જશે. આવું કહ્યું. રાજકુમાર પણ બુદ્ધિશાળી જ હતા. આપણે જેવા હોય તો બે લાફા મારીને વીંટી પાછી લઈ લે કે બુદ્ધિ માગી હતી કે ઉપદેશ માગ્યો હતો, કારણ કે આપણને ખુદને જ ન હોય એટલે આપણે લાવેલી વસ્તુનો ઉપયોગ કેમ કરી શકીએ? પેલો નીચે ઉતરી અને ચાલતો થયો અને રાજમાર્ગ ઉપર પોતાના મિત્રને શોધતો જાય છે. એમાં વાજા વાગી રહ્યા છે, અબીલ ગુલાલ વગેરે ઉડે, કેટલું બધું સૈન્ય, ઘણાય માણસો, કેટલાય રથ. રાજકુમાર તો આમ ને આમ બધું જોયા કરે. ત્યાં તો છેલ્લે નવ ગજો હાથી, અને એ હાથી ઉપર સોનાની અંબાડીને જ્યાં અંદર નજર કરી ત્યાં તો પ્રધાન પુત્રને જોયો. પ્રધાન પુત્રએ આમ નજર કરી તો એ ઓળખી ગયો, કરે મને નાસ્તો લેવા માટે આણે મોકલ્યો હતો અને એ બધુંય મારે પડ્યું રહ્યું. ગમે એમ તો હું પ્રધાનનો પુત્ર છું અને આ રાજાનો કુંવર છે. બેયની આંખો મળી એટલે પ્રધાન પુત્રને શરમ લાગી, એટલે જરાક નીચું જોઈ ગયો. અને આ બાજુ રાજકુમાર એને ઓળખી ગયો એટલે રાજકુમાર એ અંબાડીની સામે બે હાથ જોડીને વંદન કરે છે, મહારાજા ધીરાજને ઘણી ખમા, ધન્ય છે મહારાજ, ધન્ય છે. આવી રીતે કહ્યું ત્યાં તો પ્રધાનનો પુત્ર ચક્કર ખાઈ ગયો કે વાહ તારો વિવેક ને વાહ તારી ખાનદાની, તું રાજાનો પુત્ર, તને ખબર છે કે હું પ્રધાનનો દીકરો છું, પણ છતાંય તું આજ મને મુજરો કરે છે. એટલો બધો ખુશ થઈ ગયો. અને પછી આમ શાન કરી કે પાછળ પાછળ આવો. છેવટે આખી જે અસવારી છે રાજદ્વારની અંદર આવી અને એ વખતે પ્રધાન પુત્રએ એને જેણે રાજ્ય આપેલું એ રાજાને પૂછ્યું કે મહારાજ, તમે મને રાજ તિલક કર્યું, મારી માથે તમે મુકુટ મૂક્યો, તો તમે જે મને સોંપ્યું છે એમાં હવે હું કાંઈ મારી મરજી પ્રમાણે કરી શકું? રાજાએ હા પાડી કે બધું તમને અર્પણ છે. ત્યારે આ પ્રધાન પુત્ર કહે છે કે સાંભળો મહારાજ, હું પ્રધાનનો દીકરો છું અને આ બેઠો ને એ રાજાનો કુંવર છે, માટે આ મારું રાજ અને રાજ મુકુટ હું એની માથે મૂકું છું, એને રાજ ચલાવતા આવડશે એવું મને નહીં આવડે. એમ કહી અને લે મિત્ર એમ કહીને માથે રાજ મુકુટ મૂકી દીધો, એને પહેરાવી દીધો અને ગાદીએ બેસાડ્યા અને પોતે પ્રધાન થઈને રહ્યા અને ખૂબ સારી રીતે રાજ ચલાવ્યું. તો બુદ્ધિ મળવાથી સવા લાખ રૂપિયામાં આખું રાજ મળ્યું, જો એને નમતા આવડ્યું તો. ખ્યાલ આવે છે? અને આપણે આવેલું પણ જતું રહે છે, એનું કારણ શું છે કે આપણા વર્તન, વાણી એની અંદર કોઈ પ્રકારનો વિવેક નથી. માણસની પ્રકૃતિ જ એવી છે કે પહેલેથી જ એને નાના માન્યા હોય ને એને મોટા માનવાનું આને આમ અંતરમાં ઉતરતું જ નથી. હું એને મોટો માનું? કાલ સવારે એ મારે ઘેર કામ કરતા, પણ આમને આમ જો અકડતા રાખશો ને તો એવા દિવસો આવશે કે તમારે એને ઘેર કામ કરવા જવું પડશે. માટે ડાયો માણસ છે એ હંમેશા સમયે નમી દે.
હંમેશા સૌની સાથે આદરપૂર્વક, આદરથી યુક્ત વિનમ્ર વર્તન અને વાણી રાખવાની ટેવ પાડવી. હવે રાજાની વાત નથી આવતી, તમારી વાત આવે છે. આ તમને કહું છું, એનું કામ પતી ગયું, એને રાજ મળી ગયું છે.